Welcome to New Vasundhara Sadi Showroom Talaja. મિત્રો, આજે યુનિક વસ્તુમાં બાંધણી ટાઈપનું સિલ્ક કોટન ઉપર રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ ફેન્સી રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું, પછી એના કલર રેન્જ પણ જોવાના છીએ. અત્યારના યુનિક કલેક્શન છે. તમે લગ્ન પ્રસંગમાં પહેરી શકો તે ટાઈપનું, ડેલી વેર યુઝ કરી શકો એ ટાઈપનું કલેક્શન રહેવાનું છે. જોઈ શકો છો, એકદમ ફેન્સી પેનલ રહેવાની છે. બનારસી ટાઈપ આખું વણાટનું કામ રહેવાનું છે, કોઈ પ્રિન્ટ નથી અને ફૂલ વોશેબલ છે. અને બ્લાઉઝ પીસમાં એકદમ ફેન્સી રહેવાનું છે. બાટિક ડિઝાઇન હશે અને કમરના ભાગમાં એક ફેન્સી બેલ્ટ રહેવાનો છે. જોઈ શકો છો, આમાં કલર રેન્જની વાત કરીએ તો છ થી સાત કલર જોવા મળશે. આપણે કલર પણ જોઈએ. જોઈ શકો છો, અત્યારના ફેન્સી કલર છે. કોઈ પણ અમારું કલેક્શન ગમે એનો સ્ક્રીનશોટ પડીને અમારા નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો, જેથી કરીને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો અને ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જશે. જો અમારા પેજમાં નવા હો તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ન્યૂ અપડેટ રોજ ડેલી જોવા મળે. Thank you મિત્રો.